Om Shanti, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો એવી ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધાએ પોતપોતાનો ટાઈમ કાઢી, ખૂબ અગત્યનો ટાઈમ કાઢી અને મને મળવા માટે થઈને આવો છો. તમારા બધાનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. આજ આપણા માટે બધા માટે ને એક નવો દિવસ છે, ફાધર્સ ડે છે, એટલા માટે તમને બધાને ફાધર્સ ડેની શુભકામના અને શુભ ભાવના. આજનો દિવસ આ પપ્પાની સાથે વિતાવશું. કદાચ પપ્પા થોડા દૂર હોય ને તો એને ફોન પણ કરીને આપણી ભાવના પ્રગટ કરશું અથવા એને પપ્પાને યાદ કરશું. જો આ દુનિયામાં પપ્પા નથી તો પપ્પાને યાદ કરશું અને જો પપ્પા હોય ને તો એમની સાથે જઈ અને થોડીક વાર માટે વાતો કરી લેશું અથવા તો ફોનમાં પણ વાતો કરી લેશું. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત આપણે પપ્પાના નામ ઉપર આજે કરી દઈએ. તો ચાલો સૌથી પહેલાં મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે અમૃત વેળાથી. સરસ મજાના મીઠા મેં મારા આત્માના પિતા પરમાત્મા શિવની સાથે સરસ મજાની રૂહ રિહાન કરી અમૃત વેળાથી અને અમૃત વેળા કરી અને ત્યાર પછી મેં કરી લીધા સરસ મજાના દીવાબત્તી. ઘરમાં થઈ ગયું એકદમ પોઝિટિવ વાતાવરણ અને હું આવી ગઈ છું અત્યારે કિચનની અંદર. મેં બનાવી નાખ્યો છે સરસ મજાનો એવો ઉપમા. સૌથી પહેલાં ચા બનાવીને રેડી કરી દીધી હતી અને હવે કરી નાખ્યો છે ઉપમા. તો મેં બટેટા અને ગાજર, કેપ્સિકમ, મરચાં અને લીમડો વઘારી નાખ્યો છે અને જોઈતા પૂરતું અત્યારે આપણે નાખી દીધું છે અંદર પાણી. તો પાણી જ્યાં સુધી ઉકળે ને ત્યાં સુધી બાજુમાં આપણે ધાનુના નાસ્તાની પણ તૈયારી શરૂ કરી દઈએ. તો ધાનુ માટે પણ આજે રવો ઉકળવા મૂકી દીધો છે પાણીની અંદર અને ત્યાર પછી આપણે એની અંદર જ્યારે ઉતારી લેશું ત્યારે એમાં આપણે એક બનાના નાખી દઈશું. ચાલો બાજુમાં આપણું પાણી ઉકળી ગયું છે ઉપમા માટે થઈને અને બધા જ સબ્જી પાકી ગયા છે. ત્યાર પછી આપણે એની અંદર નાખી દીધું છે રવો. ચાલો સરસ મજાનો હમણાં જ ઉપમા બનીને રેડી થઈ જશે.
અને ત્યાર પછી આપણે કરી લઈશું સરસ મજાનો નાસ્તો અને કરી લઈશું દિવસની શરૂઆત. અને નાસ્તાથી જ દિવસની શરૂઆત થાય અને ત્યાં સુધી બીજું કાંઈ કામ સૂઝે જ નહીં. અને જ્યાં સુધી સવારમાં નાસ્તો પેટમાં ન પડી જાય ને ત્યાં સુધી દિવસની શરૂઆત થાય જ નહીં. એને એટલા માટે થઈને કિચનમાં સૌથી પહેલાં આવી જવું જરૂરી થઈ જાય. તો હમણાંથી તો સાક્ષી ઘરે નથી ને એટલે કામનો બધો બંટવારો થઈ ગયો છે. એટલે સાક્ષી અત્યારે નથી તો દિશા એનું કામ કરે છે ને હું દિશાનું કામ કરું છું. તો હું આવી ગઈ હતી અત્યારે કિચનમાં. તો ચાલો હું અને દિશાએ બંને મસ્ત નાસ્તો કરી લીધો. દિશાએ પણ એનું કામ સવારના પરમાંથી શરૂઆત કરી દીધી હતી. એને ઉપર બધા જ કચરા પોતા, નીચે કચરા પોતા, તે બધું જ કમ્પ્લીટ એ કરે છે. નીચેનું બધું કરીને અત્યારે ગઈ છે એ ઉપર. અને અત્યારે હજી ધાનુબેન સૂતા છે, ત્યાં સુધીમાં બધું જ કામ થઈ જશે. અને ચાલો હવે નાસ્તા પાણી કરી લીધા ને એટલે હવે બધા કામની પતાવટ કરી લઈએ. સૌથી પહેલાં તો કિચનની હું સાફસૂફ ને એ બધી તૈયારી કરી દઉં અને દિશા એનું કામ કરીને આવે ને ત્યાં સુધીમાં ઘરની અંદર બધું જ કામ થઈ જાય. કારણ કે આજે ફળિયા ધોવાના છે ને એટલા માટે થઈને ફટાફટ હું અને દિશા બંને કામ કરી લઈએ. કારણ કે ધાનુબેન હમણાં આવશે ને તો પછી પાણીમાં છબછબિયા કરશે ને આખી પલળશે અને અત્યારના વાતાવરણમાં બીમાર થઈ જવાની વધારે ને વધારે બીક લાગે. ત્યારે બાળકોનું ધ્યાન ધ્યાન ખૂબ રાખવું પડે એવો સમય થઈ ગયો છે અત્યારે. તો ચાલો આપણે આજે ફાધર્સ ડે છે તો પિતા વિશે આજે થોડીક મસ્તી વાત કરી લઈએ. એને જો માને તો બધા યાદ કરતા હોય, એને માની મમતા આખા દુનિયામાં વખણાય છે. કારણ કે માનો ત્યાગ છે. માને કહેવામાં આવે છે ત્યાગની મૂર્તિ. એને માને જોઈ જોઈને આપણે મોટા થયા છીએ અથવા તો મારા બાળકો મને જોઈને મોટા થયા છે. પણ પિતા શું કરે છે એ બાળકોને ખબર હોતી નથી. એને જો એ કોણ કહી શકે? એ માં જ કહી શકે. એને બાળકોને જ્યાં સુધી નહીં ખબર પડે, જ્યાં સુધી માં નહીં કે ને ત્યાં સુધી. એને કેવા તડકામાં તારા પપ્પા તારા માટે થઈને મહેનત કરે છે, ત્યારે તું ભણી ગણીને મોટો થયો છે, એ બધું જ કહેવાવાળી માં હોય. માની જ જવાબદારી હોય છે કે એ એના પિતાની અહેમિયત દેખાડે. અને જો માં ન બતાવે ને તો એ બાળકને પણ ક્યારેય ખબર નથી પડતી કે મારા પપ્પાએ મારા માટે થઈને કેટલા બલિદાન આપ્યા છે. અને એ ઉંમર જતાં એ પિતાની હાલત ઘણી બધી ખરાબ થાય છે. જો માની જ જવાબદારી છે કે પિતાની કિંમત બાળકો પાસે દેખાડવી જોઈએ. એને જો જ્યાં સુધી માં ન બતાવે ને ત્યાં સુધી બાળકોને ખબર પડતી નથી હોતી. નસીબવાળા હોય છે કે જેના માથા ઉપર એક પિતાનો હાથ હોય. એને જો પિતા છે ને એ બાળકોની હર એક જીદ પૂરી કરે છે, વગર પ્રશ્ન પૂછે. એને મા પણ કરે જ છે, પણ એની લિમિટ હોય. પણ બાપની લિમિટ ન હોય ને છતાં પણ એ લિમિટ ક્રોસ કરીને પણ બાળકોની બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. એ તમને પણ અનુભવ છે અને મને પણ અનુભવ છે અને મારા બાળકોને પણ અનુભવ છે કે પપ્પાની શું અહેમિયત છે. અને જ્યારે કમલેશ હતા ને ત્યારે એણે ખૂબ તન તોડ મહેનત કરેલી છે. એ પણોઠી વાળીને ક્યારેય બેઠા નથી. પરંતુ એ દિવસો જ્યારે હતા ને ત્યારે બાળકો નાના હતા, પપ્પાને ભલે જોતા હતા પણ ખબર નહોતી કે આ જે પપ્પા મહેનત કરે છે ને એની પાછળનો મતલબ શું થાય. જ્યારે બાળકો કાંઈ કહે ને, કાંઈ પણ કહે ને, કાંઈ પણ તકલીફ હોય, મુસીબત હોય, તો પપ્પા ખાલી એક જ જવાબ આપતા. શું કહેતા? કે બેટા તું ચિંતા કરમાં ને, હું બેઠો છું ને, તું ચિંતા કરમાં. અને મારા બાળકોને પણ એમ જ થઈ જતું, પપ્પા છે ને, પપ્પા છે ને, હર એક વાતની અંદર એને પપ્પા છે ને, પપ્પા છે ને. અને પપ્પા પણ એને કમલેશ પણ એમ જ બોલતા, હું છું ને તું તાર તું ચિંતા કરમાં, હું છું ને તું ચિંતા કરમાં. જુઓ, આ એક પપ્પાની વાત નથી, દુનિયાના હર એક પિતાની વાત છે. એને જ્યારે પિતા બાળકોના માટે થઈને સંઘર્ષ કરતા હોય ને ત્યારે એ બાળકોની બધી જ વાતો માનતા હોય, એને હર એક વાતો માનતા હોય. ચાલો ત્યારે કામ કરતાં કરતાં અત્યારે આવી ગયા છીએ આપણે ફળિયાની અંદર. જ્યારે પપ્પા આપણી સામે હોય ને ત્યારે આપણે એની કદર નથી કરી શકતા, ક્યારેય આપણે એને thank you નથી કહી શકતા કે પપ્પા નાની નાની વાત વસ્તુ આપણી પૂરી કરે ને, આપણી ઈચ્છાઓ પૂરી કરે ને ત્યારે આપણે એને ક્યારેય ધન્યવાદ નથી કરતા, પપ્પા thank you હેને એવું કંઈ બોલતા નથી. જ્યારે પપ્પા ન હોય ને ત્યારે એ બધી જ વસ્તુની કિંમત થાય, ત્યારે આંખમાંથી આંસુડા જતા રહે, એને એ આંસુડા સુકાય નહીં. એને એ આંસુડાની કિંમત ક્યારે થાય ખબર છે? કે જ્યારે આપણા નસીબમાંથી પપ્પાનો હાથ માથા ઉપરથી જતો રહે. જે બાળકોને પિતા નથી ને એમની હાલત જોઈએ, સમાજમાં માંડ માંડ ઊભા રહી શકે. પિતા હોય ને તો એ કહે, બેટા તું ચિંતા કરમાં ને, હું છું ને, તું તું તારે તારા માટે થઈને હું બેઠો છું, એને તું તારે તું તારા ભણવામાં ધ્યાન રાખ, તું તારે તું તારા કામમાં ધ્યાન રાખ, તારી બધી જ પરેશાની હું દૂર કરવા માટે તૈયાર છું. એટલે બાળક પણ એને બધી ચિંતાઓ છોડી અને પોતપોતાના કામ ઉપર લાગી જતા હોય. અને એક બાપ પણ, હે એક પિતા પણ પોતાની ત્રેવડ હોય ન હોય પોતાના બાળકોની બધી જ જીદ પૂરી કરવા માટે થઈને સંઘર્ષ કરતા હોય છે. મેં પણ જોયેલું છે અને મારા બાળકોએ પણ જોયેલું છે અને તમે બધાએ જોયેલું હશે એક પિતાનો સંઘર્ષ કઈ રીતે હોય. એને પોતાનો પરિવાર ચલાવવા માટે એને તન તોડ મહેનત કરેલી છે. માની મહેનત દેખાય, કારણ કે મા આપણી સામે ચોવીસ કલાક હોય, હું મારા બાળકોની સામે ચોવીસ કલાક હોઉં, પણ પિતાને સંઘર્ષ કરવા માટે બહાર જવું પડે તો પિતા દેખાતા નથી. પિતાનો રોલ છે ને એ પડદાની પાછળનો હોય અને મા તો હંમેશા સામે જ હોય છે. એટલા માટે પિતાની કદર નથી થતી અને કદર થાય છે તો એ કહી શકતા નથી. જો ક્યારેક ક્યારેક મને પણ એવી ઈચ્છા થાય, એને અત્યારે જો કમલેશ નથી ને તો છોકરાઓને ઘણું બધું થાય, એને ઘણી વખત એમ થાય કે પપ્પા બેઠા હતા ને ત્યારે જોશથી દોડીને પપ્પાને હગ કરી લીધું હોત તો, પપ્પાને ભેટી લીધું હોત તો એક વખત, કાં પપ્પાની સાથે સરસ મજાની મીઠી મીઠી વાતો કરી લીધી હોત તો. કારણ કે તે જ્યારે છોકરાઓ ધીમે ધીમે મોટા થવા લાગ્યા ને તો એક જાતનો પિતા પ્રત્યે ડર આવે, ડર તો ન કહેવાય, પણ એમનું માન સન્માન કહેવાય એને કે પિતાની સામે એકદમ પણોઠી વાળીને બેસે નહીં, અથવા તો પિતાની સામે એકદમ આમ ઝડપથી જઈને કાંઈક વાત કરી દેવી, એને એક જાતનું માન રાખવું થયું. પણ અત્યારે બાળકોને એવું થાય કે થોડીક વાર માટે થઈને પપ્પા પાસે બેસી ગયા હોત તો, પપ્પાની સાથે થોડીક વાતો કરી લીધી હોત તો, એને પપ્પાને કંઈક પૂછી લીધું હોત તો કે પપ્પા તમારી શું ઈચ્છા છે. મને યાદ આવે કે નિખિલ કિશન જ્યારે સમજણા થયા ને ત્યારે એના પપ્પા માટે થઈને એક સરસ મજાની ગિફ્ટ લઈ આવ્યા હતા. તો એ ગિફ્ટ જોઈને કમલેશ એટલા ખુશ થઈ ગયા હતા ને એની આંખમાંથી પાણી આવી ગયા હતા. કારણ કે અત્યાર સુધી બાળકો માટે જ કર્યું હોય અને બાળકો જો કદર કરે ને તો એ પિતાની ખુશી જ કંઈક અલગ હોય. એને કાંઈ વાંધો નહીં, એ સમય જતો રહ્યો, પણ આપણા બધાની પાસે પિતા છે, એને પપ્પા છે. તો જો આપણા નસીબમાં પપ્પા છે ને તો એની કિંમત આપણે જરૂર કરી લઈએ. મા અને બાપ બંનેની કિંમત છે. એને માને પણ આપણે ખૂબ પ્રેમથી ફોનમાં વાત કરી લઈએ છીએ ને, એવી જ રીતે પિતાની સાથે પણ આપણે વાત કરી લેવી જોઈએ. મેં પણ આજે મારા પપ્પાને ફોન કર્યો, એને આજે ફોનમાં મેં ઘણી બધી પપ્પાની સાથે વાતો કરી અને મેં મારું મન હળવું કર્યું. એક પિતા જેવા હોય છે કે જેની પાસે આપણે બધી વાતો કરી શકીએ છીએ, અને એક પિતા છે ને એ જ આપણી સ્થિતિ સમજી શકે, એ આપણને પૂછી પણ શકે કે બેટા તને કાંઈ તકલીફ તો નથી ને, બેટા તું કાંઈ મૂંઝાતી નહીં હો, હું બેઠો છું. એને હજી પણ જુઓ મારા માથામાં ધોળા વાળ આવી ગયા ને છતાં પણ મારા પપ્પા મને આ શબ્દ કહે છે, એને હજી પણ કહે છે. તમને લોકોને પણ એવા અનુભવ થતા હશે. અને મારા બાળકોને એને ઘણી બધી તકલીફ થાય. આજે હું મારા બાળકોને વાત કરતી હતી ને, બટા આજે ફાધર્સ ડે છે, યાદ છે ને તમને? કિશન તો ઢીલો જ પડી જાય એકદમ અને એ મારાથી દૂર જતો રહે અને મારી સામે એ પોતાની વ્યથા દેખાડે નહીં, કારણ કે એને ખબર છે કે જો મને કહેશે ને તો મને દુઃખ લાગશે, એટલે એ દૂર જતો રહે મારી પાસે. પણ મને ખબર છે કે મારા બાળકોને એના પપ્પાની કદર કેટલી બધી થાય છે. ધાનોની સાથે હવે થોડીક વાર માટે થઈને રમી લઈએ અત્યારે, કારણ કે અત્યારે અમે થઈ ગયા છીએ ફ્રી. અને અત્યારે જો એટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ કયો ને તો એવું સરસ મજાનું છે. આજે વરસાદ આવી જાય ને એવું વાતાવરણ થઈ ગયું છે, ખૂબ જ ખુશનુમા વાતાવરણ છે. અત્યારે જો બાળકોને ખબર જ નથી હોતી કે કઈ રીતે એ મોટા થાય છે. અને જો અત્યારે બાળકોને ખબર હોય, જો ધાનુ છે એને કાંઈ ખબર નથી હોતી કે એની મમ્મી શું કરે છે ને એના પપ્પા શું કરે છે. એને જો મમ્મી તો સામે ને સામે જ છે, તો પોતાની જે કાંઈ તકલીફો છે એ મા પાસે જ વ્યક્ત કરવાના છે. એને પપ્પા ઘણા બધા દૂર છે, બહાર જઈ ફિલ્ડમાં જઈ અને મહેનત કરશે, એ બાળકને દેખાતું નથી હોતું. પણ એક માં જ છે કે એ પોતાના બાળકને બધી જ વાતો શેર કરે છે. ચાલો આપણે આવી ગયા છીએ અત્યારે કિચનની અંદર. આજે એવો સરસ મજાનો દિવસ છે કે આપણે આપણા પપ્પાને યાદ કરીએ. અને મારા બાળકો માટે પણ મને સંઘર્ષ યાદ આવે કે એના પપ્પાએ કેટલી મહેનત કરી અને અહીં સુધી બાળકોને પહોંચાડ્યા છે. અને મેં પણ મારા બાળકોને એના પપ્પાની બધી જ મહેનત દેખાડી છે.
એને મને મારા ઉપર પણ ગર્વ થાય અને મારા બાળકો ઉપર પણ ગર્વ થાય કે મેં મારા બાળકોને બધી જ એના પપ્પાની વાત કરી છે કે તારા પપ્પાએ તમારા માટે થઈને કેટલી મહેનત કરી છે, અને મારા બાળકોએ પણ એને એ વાત માની છે અને એના પપ્પાનું ખૂબ જ માન રાખ્યું છે કે પપ્પાના એના જીવનમાં શું કિંમત છે એ લોકો જાણે છે. જો અત્યારે એના પપ્પાના હાથ નથી ને માથા ઉપર, તો એને ખબર છે કે પપ્પા શું કહેવાય. જો આપણા બધાની પાસે પપ્પા છે ને તો બસ એની કદર કરી લઈએ, ક્યારેક એક ફોન કરી લઈએ અને પૂછી લઈએ કે પપ્પા તમારે કાંઈ જોઈએ છે, તમારી કાંઈ ઈચ્છા છે? જો માને તો બધાય પૂછે છે, પણ પિતાને કોઈ પૂછતું નથી હોતું. એને કારણ કે પિતાની પાસે જતાં બધા ડરે છે અને માની પાસે ખુલ્લા દિલોથી વાત કરે છે. તો પપ્પા પાસે પણ એને ખુલ્લા દિલોથી વાત કરીએ આપણે. જો પપ્પા છે ને એ દુનિયાની હર ખુશી આપવા માટે થઈને બાળકો માટે તૈયાર રહે છે, અને એક પિતા જ છે કે એક પરિવાર માટે થઈને પોતાના બાળકો માટે થઈને દુનિયાની સામે લડી લેશે. પણ જ્યારે સમય આવે ને પિતાને જરૂર હોય ને પોતાના બાળકો પાસે ભાવનાથી હારી જાય છે, એને લાચાર થઈ જાય છે, ત્યારે બાળકો એની ફરજ ભૂલી જાય છે. બસ બીજું તો કાંઈ કહેવાની ઈચ્છા નથી. બસ જ્યારે ટાઈમ મળે ત્યારે આપણા પપ્પાને આપણે ફોનમાં વાત કરી લઈએ. ક્યારેક વધારે ટાઈમ મળે તો પપ્પા પાસે થોડીક વાર બેસવા પણ જઈએ, થોડીક વાતો કરીએ, આપણા નાનપણની વાતો કરીએ, એને યાદ કરીએ કે પપ્પા તમે મારા માટે થઈને કેટલું કેટલું કરતા. નાની એવી ઢીંગલી પણ લઈ આવ્યા હોય ને તો એનામાં એને પણ યાદ કરીએ કે પપ્પા તમે મારા માટે ઢીંગલી લઈ આવ્યા હતા ને, હું નાની હતી ત્યારે તમે મારા માટે આમ કર્યું હતું, તમે મારા માટે આમ કર્યું હતું. તો એ પોતાના દિવસોને યાદ કરી કરી અને થોડીક વાર માટે થઈને એ હસી લેશે. એને એના બાળપણને યાદ કરી કરીને જ એ લોકો અત્યારે પોતાનો બુઢાપો કાઢતા હોય એને. તો ચાલો ત્યારે આજે ફાધર્સ ડેની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના અને શુભભાવના. પોતપોતાની રીતે બધાએ સરસ મજાનો આજે ફાધર્સ ડે ઉજવ્યો હશે. ચાલો આપણે રસોઈ પણ બનાવી અને તૈયાર થવાની તૈયારીમાં છે. આજે આપણે રસોઈમાં બનાવી નાખ્યું છે કઢી ભાત અને ભીંડા બટેટાનું શાક, ભીંડા બટેટા નહીં પણ ભીંડાનું શાક, અને એક સલાડ બનાવી નાખ્યો છે અને સરસ મજાની ગરમા ગરમ ફુલકા રોટલી બનાવી નાખી છે. તો ચાલો વાતો ઘણી બધી આજે આપણે કરી પિતા ઉપર, હે ને પપ્પા ઉપર. મેં મારા પણ અનુભવ કીધા અને મારી આજુબાજુ જે દુનિયા દેખાય છે એ પણ મેં અનુભવ આજે તમારી સાથે શેર કર્યા છે. અને મેં મારા બાળકોના જીવનમાં પણ જોયું છે કે પપ્પા વગરની જિંદગી એ લોકોને કેટલી કઠિન લાગે છે.
એને પપ્પા હતા ને ત્યાં સુધી ઘણું બધું એને પપ્પા છે ને પપ્પા છે ને એવા શબ્દો બોલતા, અને એના પપ્પા પણ એવું બોલતા કે તમે ચિંતા ન કરો, તમે ખાલી ભણવામાં ધ્યાન દો, તમારા એને કામ ઉપર ધ્યાન દો, હું બેઠો છું ને તમારી બધી ઈચ્છા પૂરી કરીશ. અને જ્યારે એના પપ્પા જતા રહ્યા ને ત્યારે બંને બાળકો ભાંગી પડ્યા હતા એને. અને કાંઈ વાંધો નહીં, હવે અત્યારે એ બંને ઊભા થઈ ગયા છે. એના પપ્પાની જ ઈચ્છા હશે કે એ બંને અત્યારે એકદમ સદ્ધર થઈ ગયા છે. ચાલો, પપ્પાનો હાથ તો હંમેશા માથા ઉપર જ હોય છે. ચાલો, આપણી સરસ મજાની રસોઈ તૈયાર થઈ ગઈ છે. સવા બાર થઈ ગયા ત્યાં સુધીમાં મેં મારી બધી જ રસોઈ આજ કમ્પ્લીટ કરી લીધી. તો રસોઈમાં છે સરસ મજાની કાઠિયાવાડી કઢી, આપણી ગુજરાતી ખાટી મીઠી કઢી અને ભીંડાનું શાક બનાવ્યું છે, કોરું ભાત બનાવ્યા છે, સરસ મજાનો સલાડ છે. ચાલો, ખૂબ દિલથી અને પ્રેમથી પિતા પરમાત્મા શિવને આપણે ભોગ સ્વીકારાવીએ અને દુનિયાની હર એક આત્મા એ પિતા પરમાત્માના બાળકો છે, એની વેદનાને બાબા સમજે છે, એનો બધા જ દુઃખ દૂર કરે એવી આશાથી આપણે બાબાને ભોગ ધરાવીએ. ચાલો, હું અને દિશા અત્યારે જમવા બેસી ગયા. કિશન આજે મોડો આવવાનો હતો એટલે અમે બંને બેસી ગયા જમવા. ચાલો ત્યારે જમી કાઢી અને બધા જ કામ કરી કાઢી અને અમે બંને ફ્રી થઈ ગયા. અને અત્યારે સાંજનો સમય છે, હું, ધાનુ અને દિશા ઉપર અગાસી ઉપર રમીએ છીએ. અત્યારે એકદમ ખુશનુમા વાતાવરણ છે અને ધાનુની સાથે અત્યારે રમવાની એટલી મજા આવે ને. અને આજ ફાધર્સ ડે છે ને એટલા માટે થઈને દિશા પણ એના પપ્પાને યાદ કરે છે અને નિખિલના પપ્પાને પણ દિશા યાદ કરે છે, કારણ કે દિશા જ્યારે આવીને ત્યારે કમલેશ હતા તો એણે ખૂબ જ એને પ્રેમ આપ્યો છે, એટલો બધો લાડ લડાવ્યા છે. તો દિશા પણ એના પપ્પાને અત્યારે ખૂબ જ યાદ કરે છે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે બધા જ ફરી વખત મળીશું.
હા.
ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
અરે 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 અરે, આ બપો થઈ ગયા.